આજે આપણે ફણગાવેલા મગની રેસીપી બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, દાણે દાણો એક એક છૂટો અને એક જ વાસણમાં, જે વાસણમાં તમે મગ પલાળ્યા એ જ વાસણની અંદર બીજી ત્રીજી કોઈ જ વસ્તુ નથી. નથી અહીંયા તમારે કેસરોલની જરૂર નથી, બોટલની જરૂર નથી, અહીંયા તમારે મગને પોટલીમાં બાંધવાની જરૂર. માત્ર ને માત્ર 3થી 4 કલાકમાં તમારા મગ ફણગાવેલા રેડી થઈ જશે. તો ચલો આપણે બનાવીશું ફણગાવેલા મગ કેવી રીતે બને છે તેની રેસીપી. સૌથી પહેલાં જ્યારે પણ તમે ફણગાવેલા મગ છે એ મગને તમે ફણગાવો તો એ ફણગા મગના ફૂટે એ પહેલાં તમારે મગને સારી રીતે ધોઈ લેવાના છે. મગને પાણીમાં પલાળી રાખવાના 5થી 6 કલાક સુધી. તમે અહીંયા જોઈ શકો છો, આપણે આવી રીતે પ્રેસ કરી ત્યાં સુધી, પછી આવી રીતે એકદમ નિતારી લેવાની, અંદર સહેજ પણ પાણી નહીં રહેવા દેવાનું, નહીં તો તમારા મગ એકદમ ચીકણા બનશે અને છૂટા નહીં બને. તો 1થી 2 કલાક સુધી આવી રીતે કાણાવાળા વાસણની અંદર, અત્યારે ગરમી છે, મગ એકદમ ફટાફટ ફણગી જાય, તો એકદમ પાણી નિતારી લેવાનું અને એ પછી આપણે કોઈ પણ તમે વાસણની અંદર મગને લઈ અને આવી રીતે ડીશ ઢાંકી દેવાની છે. 3થી 4 કલાકમાં તમારા મગ એકદમ સરસ ફણગાઈ જશે. તો ચલો આપણે જોઈએ 4-5 કલાક પછી કે આપણા મગ કેવા ફણગાયા છે તે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ફણગાવેલા મગ બનીને રેડી છે. આપણે અહીંયા લીડ કવર કરીને મેં 5 કલાક સુધી એમ જ કોઈ પણ એક સરસ મજાની ખૂણામાં, જ્યાં ગરમાહટ આવતી હોય રસોડામાં, એ જગ્યાએ આપણે જે પલાળેલા મગ હતા એને રાખી દીધા છે. એ પછી આપણે જોઈએ તો એકદમ સરસ મજાના આપણા ફણગાવેલા મગ બનીને રેડી છે. એકદમ સરસ છૂટા છે, ચિકાશ વગરના છે, કોઈ પણ બીજા ત્રીજા પ્રકારની ઝંઝટ વગરના છે અને સાથે સાથે ખૂબ જ સરસ મજાના છે. તો તમે પણ આવી રીતે ફણગાવેલા મગ પલાળજો. રીત એકદમ સિમ્પલ છે, સરળ છે. તમે જોઈ શકો છો ફણગો તો કેટલો મોટો ફૂટ્યો છે અહીંયા. તો અહીંયા આપણો જે મગ હોય છે એ જ્યારે એ સ્પ્રાઉટ થાય છે, એના ફણગા ફૂટે છે, ત્યારે એના પોષક તત્વોમાં ઘણો બધો વધારો થતો હોય છે. તો ખરેખર મિત્રો, આવી રીતે તમે તમારા ફણગાવેલા મગ ઘરે બનાવો, એકદમ સરસ મજાના. અને આની ઘણી બધી રેસીપી બને છે, જેમ કે સલાડ બને છે. તો ખરેખર અમારા ફણગાવેલા મગની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.